સુરતમાં આવેલા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગરબા રમી રહેલા વિદ્યાર્થી અને ઉમરા પોલીસના સ્ટાફ સાથે ઘર્ષણ થયું હતું. આ ઘટનાના સમગ્ર ગુજરાતમાં પડઘા પડવા પામ્યા હતા. આ ઘટનામાં જવાબદાર પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ વિરોધ પણ નોંધાવી રહ્યા હતા. ત્યારે આખરે મામલે ઉમરા પીઆઈ અને પીએસઆઈની બદલી કરાઈ છે, તેમજ બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. સુરતમાં ત્રણ દિવસ પહેલા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની ગરબા રમી રહ્યા હતા. તે વેળાએ ઉમરા પોલીસ મથકનો સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો અને ગરબા બંધ કરાવ્યા હતા. તેથી ત્યાં વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. પોલીસ કર્મચારી વિદ્યાર્થીને માર માર્યાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો અને આ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પણ પડ્યા હતા. ગુજરાતમાં કેટલાય જિલ્લાઓમાં આ મામલે એબીવીપી દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. એટલું જ નહીં, સુરતમાં પણ છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવી રહ્યા છે. વિદ્યાર્થીઓની માંગ હતી કે આ ઘટનામાં જવાબદાર પોલીસ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. ત્યારે આજે રાજ્યના ગૃહમંત્રી સુરતમાં છે ત્યારે ઉમરા પીઆઈ કેઆઈ મોદી, પીએસઆઈની બદલી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ પીઆઈની સ્પેશિયલ બ્રાન્ચમાં અને પીએસઆઈની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી છે, જ્યારે બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પણ વિદ્યાર્થીઓએ સુરતની વિવિધ કોલેજો બહાર વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા કોલેજોની બહાર તાળાબંધી કરી રસ્તા બ્લોક કરી સૂત્રોચ્ચારો કર્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.